ચાર દિવસ પહેલા તારીખ બાવીસમીએ Mahuva પોલીસ દ્વારા ઝડપાયેલા ગૌમાંસની હેરાફેરીના ગુનામાં અટકાયતમાં લેવાયેલા Bardoli ના કુખ્યાત ખાટકી ઇમરાન હુસેન સૈયદ અને તેની પત્ની નીલોફર વિરુદ્ધ ભારે આક્રોશ જોવા મળ્યો હતો, જેને લઈ ફિટકારની લાગણી સાથે હિન્દુ સંગઠનો દ્વારા Bardoli પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગૌવંશની કતલ અને ગૌ માંસની હેરાફેરીના આરોપીને ગુજસીટોક અને પાસા હેઠળ કડક સજા કરવામાં આવે મુજબની માંગણી પર કરાઈ હતી. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ગૌરક્ષા અને પર્યાવરણ સંદેશ ચેરિટેબલ ટ્રસ્ટ, સ્વામી વિવેકાનંદ યુવક સંઘ, જીવદયા ટ્રસ્ટ Surat, અગ્નિવીર હિન્દુ સંગઠન તથા મોટી સંખ્યામાં ઉમટેલા ગૌરક્ષકો, સનાતન ધર્મ સંસ્થાના રાષ્ટ્રીય અધ્યક્ષ વગેરેની ઉપસ્થિતિમાં ગુજરાતના રાજ્યપાલ, મુખ્યમંત્રી તથા ગૃહમંત્રીને ઉદ્દેશતું એક આવેદનપત્ર Bardoli પ્રાંત ડેપ્યુટી કલેક્ટર કચેરી મુકામે સુપ્રત કરવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ ખાટકી ઇમરાન સૈયદ ગૌવંશની કતલ અને ગૌ માંસની હેરાફેરી સહિત વિવિધ અનેક પ્રકારના ગુનાઓમાં Bardoli, Mahuva, વાલોડ, Chikhli, પલસાણા તથા કામરેજ પોલીસ મથકોમાં નોંધાયેલો ગુનેગાર અને માથાભારે હોવાના કારણે તેની વિરુદ્ધ ગુજસી ટોકના કાયદા હેઠળ કડક સજા ફરમાવી તેને તડીપાર કરાઈ અને તેની વિરુદ્ધ પાસા હેઠળ કાર્યવાહી કરવા મુજબની માંગ કરાઈ હતી. Reporter Yogesh Chaudhary, R M G news, Bardoli.